આપણા બધાને ખબર છે મિત્રો કે દર વર્ષે અનેક ઘટનાઓ સામે આવે છે જેમાં દલિતો ઉપર જાતિગત ટિપ્પણી કરવામાં આવે, કહેવાતા સવર્ણો દ્વારા દલિતોને જાનમાં ઘોડા પર ન બેસવા દેવામાં આવે, મૂછો રાખવા બદલ એમને માર મારવામાં આવે, મંદિરમાં પ્રવેશ ન આપવામાં આવે. અનેક પ્રકારે દલિતો સાથે અન્યાય અને સદીઓથી થાય છે. કહેવાતા સવર્ણો, સનાતની હિન્દુઓ ગમે તેટલું પ્રાયશ્ચિત કરે તો પણ અમુક સદીઓ સુધી આ પ્રાયશ્ચિત પૂરું નથી થઈ શકે એમ એટલો બધો અન્યાય આપણે એક સમાજ તરીકે, એક ભારતીય તરીકે, એક સનાતની તરીકે દલિતો ઉપર કર્યો છે. અને આ જ સત્ય છે. આમાં કોઈ ગોળ ગોળ સુગર કોટેડ વાતો હું નહીં કરું એમની ઉપર. એ તો હું તો કહું છું ખુલીને કે ભાઈ, દલિતો જેટલા સનાતનને વફાદાર લોકો કોઈ નથી. કેમ કે તમે એ લોકો રામ અને કૃષ્ણને આરાધ્ય માને તમારી જેમ, અને તમે એમને મંદિરમાં પ્રવેશ ન કરવા દો. કાયર, નપુંસક, કીડા મકોડા જેવા દંભી પાખંડી હિન્દુઓ, તમે સનાતનને નુકસાન કરવામાં કશું બાકી નથી રાખ્યું. પરંતુ આ વખતે જે દલિત અત્યાચારની હું આજે જે ઘટનાને લઈને હું ચર્ચા કરવા માગું છું, એમાં કહેવાતા સવર્ણો દ્વારા દલિત ઉપર અન્યાય નથી કરવામાં આવ્યો, મુસ્લિમો દ્વારા દલિતની ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, પ્રતાડના કરવામાં આવી, એમને માર મારવામાં આવ્યા. પાટણ જિલ્લાનું સરસ્વતી તાલુકાનું ભીલવડ ગામ છે, જ્યાં એક દલિત દીકરીના લગ્ન હતા. સ્વાભાવિક છે કે દીકરીના લગ્ન હોય, ઉજવણી હોય, મહેમાનો આવ્યા હોય, રાત્રે ડીજે હોય, લોકો એને સેલિબ્રેટ કરતા હોય. કેમ કે દરેકના જીવનમાં દીકરીના વડાવવી મતલબ એક મહત્ત્વનો પ્રસંગ હોય છે. ભારે હૃદય સાથે દીકરીને વડાવતા હોય, પરંતુ સાથે સાથે દીકરીના કે દીકરાના લગ્નને લોકો એમના માટે બહુ જમાપુંજી ખર્ચતા હોય છે. આખી જિંદગી મહેનત મજૂરી કરીને જે જમા પૈસા હોય એ લોકો આ દરમિયાન એને સેલિબ્રેટ, ઉજવણી કરતા હોય આ પ્રસંગની. તો એ જ રીતે ભીલવડ ગામે દલિત પરિવાર ઉજવણી કરતો હતો અને અચાનક મુસ્લિમોનું ટોળું ઘૂસી આવ્યું એ જ ગામના અને તોડફોડ કરી નાખી, માર મારવામાં આવ્યો, ડીજે વગાડવાને લઈ અને માર મારવામાં આવ્યો. અને દર વખતની જેમ જીગ્નેશ મેવાણી પહોંચ્યા, જેમ જ્યારે પણ સવર્ણો દ્વારા. અને સારી વાત છે, મને જીગ્નેશ મેવાણી માટે ગર્વ છે કે ભાઈ કોઈક તો છે, કોઈક તો છે જે દલિતોના અવાજના મુદ્દે એકદમ શ્યોર છે. એમાં એ કોઈ ગોળ ગોળ વાતો કરતા નથી, હંમેશા નિર્ભીક છે, નીડર છે. પરંતુ આ વખતે એમનો જે તમે એમનું ઇન્ટરવ્યૂ જુઓ, ઘણી બધી પ્રાઇવેટ ચેનલોએ તો એ ઇન્ટરવ્યૂ પ્રસારિત કર્યું છે. હું યુટ્યુબના નિયમોને લઈ અને કોપીરાઇટને લઈ અહીંયા નહીં મૂકી શકું, પરંતુ એ તમને મળી જશે. જે ગુજરાતની બીજી ન્યૂઝ ચેનલ છે ત્યાં તમે સર્ચ મારજો, એમાં જીગ્નેશ મેવાણી બોલે છે કે ભાઈ આ અન્યાય થયો, અત્યાચાર થયો દલિતો ઉપર, પરંતુ બહુ જ તમને આમ ખબર પડશે કે બહુ જ સાચવી સાચવીને બોલે છે. મુસ્લિમ જે બિરાદરો છે જેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો, એમની જે ઝાટકણી કાઢે ને એ બહુ પોચું પોચું મીઠું મીઠું ધમકી જેવું સ્વરૂપે આમ બોલી અને વધુ પડતો પ્રહાર એ ફરી પાછા જે એમનું પીપુડું છે સરકારને ઘેરવાનું અને ગૃહમંત્રી, ઠીક છે અન્યાય થાય, ગૃહમંત્રીની જવાબદારી છે, પરંતુ એ ગૃહમંત્રીએ તો પોલીસ મોકલી, પોલીસ કોની છે? ગૃહમંત્રીની જ ને. તો પોલીસે તો સખત એક્શન લીધી. આ મામલે પોલીસે જે પણ આરોપી છે એને બિલકુલ છોડ્યા નથી, બધાની ધરપકડ કરી છે, એક્શન લેવાય. પરંતુ જીગ્નેશ મેવાણી માત્ર થોડું થોડું પોચું પોચું, મેં કહ્યું ને પોચું પોચું, સાચવી સાચવી, ભળતું ભળતું, ભાવતું ભાવતું બોલી અને વધુ પડતો પ્રહાર એ ફરી પાછા સવર્ણો ઉપર અને કહેવાતા સવર્ણો ઉપર, કેમ કે હું તો સવર્ણ માનતો જ નથી. ચારે બાજુ પરમાત્મા જોવાની વાત કરવાવાળા, ઈશાવાસ્ય ઉપનિષદ લખવાવાળા, સનાતનમાં કોઈ માણસ સનાતની કે સવર્ણ હોય જ ન શકે એ જો કોઈની સાથે અન્યાય કરે, કોઈને મંદિરમાં પ્રવેશવા ન દે. એટલે પહેલી વાત તો જીગ્નેશ મેવાણી કરતાં પણ બહુ જવાબદારીપૂર્વક કહું છું, જીગ્નેશ મેવાણી કરતાં પણ મારા હૃદયમાં દલિતો માટે વધુ અનુકંપા છે, વધુ ચિંતા છે. જે લોકો મને ઓળખે છે એમને ખબર છે કે દલિતોના રામ મંદિરના પ્રવેશને લઈને કેટલી મોટી લડત હું લડ્યો છું અને દલિતોને રામ મંદિરમાં પ્રવેશ આપવામાં ન આવ્યો એટલે એ સમગ્ર ઉજવણી, એ મંદિરના નિર્માણથી લઈને અનેક વસ્તુઓથી હું દૂર રહ્યો છું. અને વારંવાર કહું છું કે સદીઓ સુધી પ્રાયશ્ચિત કરીએ ને તો પણ ન કરી શકાય એટલો અન્યાય આ દેશના સવર્ણોએ દલિતો સાથે કર્યો છે. એમાં જિગ્નેશભાઈ કરતાં પણ હું વધારે બ્લન્ટ છું, વધારે બોલ્ડ છું, વધુ ખુલીને બોલું છું કે જે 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 કહેવાતા સવર્ણોએ કર્યું દલિત સાથે એ કોઈ દેશ, કોઈ સભ્યતામાં નથી થયું. સાહેબ, શરમ નથી આવતી કે જે જે ધર્મનો એ લોકો હિસ્સો છે એના ઉપાસના સ્થળે એમને જવાના? આ તો એ લોકો સારા છે, હિન્દુ ધર્મનો હિસ્સો બની રહ્યા, નહીં તો શું કામ કોઈ રહે, શું કામ કોઈ રહે? કોઈ ક્લબની અંદર ઠીક છે, ક્લબની મેમ્બરશીપ 1 લાખ રૂપિયા હોય અને તમે મેમ્બર ન હોય અને ન જવા દો તો ચાલે, પણ યાર સનાતન ધર્મના મંદિરો કંઈ કોઈ સવર્ણોની મેમ્બરશીપ નથી, ત્યાં એમની માલિકી નથી. એટલે આજે અસ્પૃશ્યતા અને જે અત્યાચાર થયો છે ને એ તો હું સ્વીકારું જ છું, હું કોઈ ગોળ ગોળ વાત નહીં કરું કોઈની જેમ. એ અન્યાય થયો છે અને એનું કોઈ પ્રાયશ્ચિત જ નથી. હું તો સનાતન ધર્મમાં જે 5 મહાપાતક છે ને કે જેનું પ્રાયશ્ચિત જ ન હોય એમાંનું એક આને ગણું છું. તો આ બધું થયું જ છે, કોઈ એમાં ના નથી. પરંતુ જિગ્નેશભાઈની જે પાટણવાળા ભીલવડમાં એમને, કારણ કે અલ્ટિમેટલી જિગ્નેશભાઈ છે ને એ જય ભીમ જય મીમવાળો પેલો નારો છે ને, એના કારણે એ જે કોંગ્રેસને જે મંડળી ભેગું એ ભાઈ બેસે છે ને એ ત્યાં ઘણા લોકોને નારાજ ન કરવા પડે એટલા માટે થઈ. એટલે આક્રમક જેટલું તમે એક આઈપીએસ અધિકારીના બ્લેકમેલિંગ અને આઈપીએસ અધિકારીને તમે કોઈ કસર છોડતા નથી, આઈએસ આઈપીએસને ઝાટકણી કાઢવામાં, એ લોકોને પર માનસિક પ્રતાડના કરવામાં, એટલી જ આક્રમકતા તમારે અહીંયા પણ બતાવવાની હતી.
કોઈ પણ દ્વારા, કોઈ પણ, ચાહે એ સનાતનના કોઈ ફિરકામાંથી કોઈ કહેવાતો સવર્ણ હોય, મુસ્લિમ હોય, બૌદ્ધ હોય, ઈસાઈ હોય, જે કોઈ દલિતો ઉપર અત્યાચાર કરે, આપણું સ્ટેન્ડ એક જ હોવું જોઈએ કે આ 0% ટોલરન્સ. એટલે જીગ્નેશ મેવાણીનું જે આ ડબલ સ્ટાન્ડર્ડ છે એ ગયા ઠીક છે, બધું છે, પણ વધુ પડતો પ્રહાર એમને જે એમનું જે એક આક્રમક શૈલી છે ને એ સરકાર અને જાતિવાદી વ્યવસ્થાઓ ઉપર એ કરો, પણ સાથે સાથે મુસ્લિમ જે બિરાદરો છે એમના દ્વારા જે કરવામાં આવ્યું એની પણ તમારે એટલા જ આકરા શબ્દોમાં ઝાટકણી કાઢવાની જરૂર હતી, જે તમે નથી કર્યું. એટલે તમારું બેવડું ધોરણ સામે આવે. એટલે જ્યાં જ્યાં આપણને સૂટ થતું હોય ત્યાં ત્યાં દલિતોના મસીહા બની જવું, જ્યાં જ્યાં આપણા પ્રોપોગેન્ડાને સૂટ ન થતું હોય ત્યાં ત્યાં સિફતપૂર્વક સાચવી સાચવી અને બેલેન્સ કરીને નીકળી જવું, એ તમે કોને ઉલ્લુ બનાવો છો જિગ્નેશભાઈ? તમે વાઘના કુલા ફાડી નાખે એવી વાતો કરો છો, પત્રકાર પરિષદો કરીને બધું ને ઠીક છે. મેં કહ્યું ને, ચંદ્રશેખર રાવણ બાદ મને કોઈ જો સ્ટ્રોંગ પર્સનાલિટી લાગતી હોય તો એ જિગ્નેશ મેવાણીની, એમાં એ નિર્વિવાદિત સત્ય છે. પણ આ વખતે તમે થોડીક ચાલાકાઈ કરી ગયા અને હું નહીં, જે કોઈ પણ એ તમે જે પ્રતિક્રિયા આપી મીડિયામાં એ જોશે એને ખબર પડી જશે કે તમે ચાલાકી કરી. એટલે આપણે કોઈ પણ હોય એની એક જ સરખા ભાવે ટીકા અને ઝાટકણી કાઢવી જોઈએ. ધન્યવાદ.